તો વડોદરા શહેરમાં નાગરિકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, જેમાં ખોડિયારનગરમાં બે રોકટોક લૂઝ ઓઇલનો વેપલો ચાલી રહ્યો છે, જેમાં મિશા એન્ટરપ્રાઇઝમાં મોટા પ્રમાણમાં લૂઝ ઓઇલ મળી રહ્યું છે. લૂઝ ઓઇલ એટલે કે ખુલ્લું તેલ અથવા બિનપેક ઓઇલ, જેમાં વાપરેલા તેલના ડબ્બામાં ફરીથી તેને ભરીને વેચાણ કરવામાં આવે છે. ત્યારે પામોલીન અને સોયાબીન તેલનું વેચાણ થઈ રહ્યું છે. ફરસાણ અને પાણીપુરીના વિક્રેતાઓને લૂઝ ઓઇલ સપ્લાય કરવામાં આવી રહ્યું છે.
કંડલાથી લૂઝ ટેન્કરમાં આવે છે તેલ. અમે અમારી ટેન્કમાં ખાલી કરી છે ને અમે અમારા ડબ્બામાં માર્કાથી વેચી છે ને જૂના ડબ્બામાં કસ્ટમરો જે ડબ્બા લાવે એમાં અમે ભરી આપી છીએ. ફરસાણના કારખાનાવાળાને પામોલીન ને સોયાબીન તેલ. ના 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 ના, ભાવમાં કોઈ ડિફરન્સ ન હોય, કોઈમાં કોઈ ડિફરન્સ ન હોય. ખાલી કસ્ટમરોને પૈસા ડબ્બાના ન થાય એટલે એ પોતાના ડબ્બામાં ભરાવડાવે છે. સાહેબ, બરોડાની અંદર તો વેચાય છે બધી જગ્યાએ. મારી એક જગ્યાએ નહીં, બધી જગ્યાએ તમે આપ તપાસ કરી શકો છો. હા, લાયસન્સ.
ઇન્સ્પેક્શન કરતા અંકુરના, ગુલાબના, તિરુપતિના ડબ્બા જોવા મળ્યા છે, જેમાં એ ટેન્કમાં જે પોતે ટેન્કર દ્વારા તેલ લાવી અને રિફિલ કરે છે અને પોતાના સ્ટીકરમાં વેચે છે. એટલે અમારા સાહેબના કહેવા પ્રમાણે બંને હાલમાં એ લોકો પાસે સોયાબીન અને પામોલીન ઉપલબ્ધ છે, એટલે બંનેના ફોર્મલ સેમ્પલ લઈ અને ટેસ્ટિંગ માટે લેબોરેટરીમાં મોકલી આપીશું. ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે ડબ્બા રીયુઝ ડબ્બાનો ઉપયોગ કરવાનો નથી, એટલે એ લોકો પાસે અત્યારે તમામ ડબ્બા છે એ ડિસ્ટ્રોય કરાવી દેવામાં આવશે કે ભાઈ એમાં તમારે એ કરવાનું નથી, ફરીથી ફિલ કરીને માર્કેટમાં તેલ વેચાણ અર્થે મોકલવાનું નથી. એ સોયાબીન હાલમાં છે તો એ સોયામાં કોઈ જાતનું મિક્સિંગ કરે છે કે નથી કરતા, કે કોટન સીડ છે તો કોટનમાં કોઈ જાતનું મિક્સિંગ કરે છે કે નહીં, અને એમનું લેબલ છે એટલે તમામ જવાબદારી એમની છે. એટલે જો એમાં કંઈક પણ પ્રકારનું એડલ્ટ્રેશન જણાઈ આવશે તો એમને પર પછી આગળ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
વડોદરા શહેરના આજવા રોડ પર આવેલ ડીમાર્ટની પાસે મિસા એન્ટરપ્રાઇઝની અંદર જે રીતે લૂઝ તેલ છે ને તેને અલગ અલગ ડબ્બાઓની અંદર પેકિંગ કરીને વેચતા હોવાનું જે વાત છે તે સામે આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે ગોડાઉન છે ને આ ગોડાઉનની અંદર અલગ અલગ કંપનીના જે તેલના ડબ્બા છે તે જોવા મળ્યા છે અને આ તેલના ડબ્બાની અંદર જે લૂઝ તેલ છે કે જેને કંડલાથી લાવવામાં આવે છે ને તેને પેક કરવામાં આવે છે. ખાસ કરીને અહીંયા જે રહેતા આસપાસના જે લોકો છે તે આ લૂઝ તેલને લઈ જાય છે. સાથે સાથે મોટાભાગના જે ફરસાણવાળા છે, જે પાણીપુરીવાળા છે તે પણ આ તેલનો ઉપયોગ કરતા હોય છે. દ્રશ્યો પરથી લાગી રહ્યું છે ચોક્કસથી કે આ જે તેલ છે તે ખાવા લાયક નથી, તેમ છતાં પણ આ રીતે જે વેચાણ છે તે કરવામાં આવી રહ્યું છે. જોકે અહીંયાના જે દુકાનદાર છે તેવું કહી રહ્યા છે કે તેમની પાસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું લાયસન્સ છે, પરંતુ આ દ્રશ્યો પરથી સ્પષ્ટપણે કહી શકાય કે હાલ આ કયા પ્રકારની તેલની પરિસ્થિતિ છે. આરોગ્ય વિભાગ પણ ક્યારે અહીંયા પહોંચશે તે એક સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. 4-4 વર્ષથી આ રીતે આ જે વેપારી છે તેમના દ્વારા તેલ છે તે વેચવામાં આવી રહ્યું છે, તેમ છતાં પણ આરોગ્ય વિભાગના એક પણ અધિકારીની નજર છે તે અહીંયા સુધી નથી પહોંચી. ખાસ કરીને આજે ફરસાણને વેચતા લઈને લોકોના આરોગ્ય છે તેમની સાથે પણ ક્યાંક ને ક્યાંક ચેડા થઈ રહ્યા એવું લાગી રહ્યું છે. ત્યારે ચોક્કસથી વડોદરા શહેરની અંદર આવા એક નહીં પણ અનેક જે વેપારીઓ છે કે જે આ પ્રકારનું લૂઝ તેલ છે તેનું વેચાણ કરી રહ્યા છે. હું તમને ફરી એક વખત આજે તેલમાં રહેલું જે ડબ્બામાં રહેલું તેલ છે તેના દ્રશ્યો બતાવીશ કે કયા પ્રકારનું આ જે તેલ છે તે આપણને જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આ દ્રશ્યો પરથી જ કહી શકાય કે તેલ છે તે કેટલું હાઇજેનિક છે, અનહાઇજેનિક છે. ત્યારે ચોક્કસથી આરોગ્ય વિભાગ અથવા તો જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે તે અહીં પહોંચે અને તપાસ કરે તે હાલ તો જરૂરી બન્યું છે, કારણ કે વડોદરા શહેરની અંદર આવા એક નહીં પણ અનેક વેપારીઓ છે કે જે આ રીતે લૂઝ તેલનું વેચાણ છે તે કરી રહ્યા છે. હાલ તો દુકાનદાર છે તે કહી રહ્યા છે કે તેમની પાસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું લાયસન્સ છે, પરંતુ ચોક્કસથી આ તેલ જોતા જ આપણને લાગે છે કે કયા પ્રકારનું લાયસન્સ છે તે તેમને આપવામાં આવ્યું હશે, કારણ કે જે રીતે વાત કરીએ તો અહીંયા જે તેલ દેખાઈ રહ્યું છે તે સ્પષ્ટપણે અનહાઇજેનિક છે. ત્યારે હવે આરોગ્ય વિભાગની ટીમ છે તે ક્યારે અહીં પહોંચે છે, ક્યારે તપાસ કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ હાલ જે રીતે વાત કરીએ તો આવા એક નહીં પરંતુ અનેક વેપારીઓ છે કે જે આ રીતે લૂઝમાં તેલ લાવી અને અલગ અલગ ડબ્બાની અંદર પેકિંગ કરીને વેચાણ કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી આવા જે વેપારીઓ છે તેમની સામે તપાસ થવી જરૂરી બની છે.